નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું બાવળિયા ગોરધન અને મારી યુટ્યુબ ચેનલ Devanshi deri farmમાં બધા ખેડૂત મિત્રોનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાના છીએ કે ખેડૂત મિત્રોને ઘણા બધા ખેડૂત મિત્રોએ મગફળી વાવી હોય અને ઘણા બધા ખેડૂતોએ કપાસ વાવ્યો હોય, આગતરો કપાસ હોય એમાં ઝીંડવા અને મગફળીમાં આપણે ભૂંડ અને રોજડાની રજાડ લાગતી હોય તો આપણે આજ ભૂંડ મગફળીમાં જે માંડવીને ખોદી અને ખાઈ જાય છે, ઘણું બધું ખેડૂતોને નુકસાન કરતા હોય છે. અને આગતરા કપામાં અત્યારે જો કે ભૂંડને કાંઈ ખાવામાં કાંઈ પણ હોતું નથી, એટલે ઘણી બધું નુકસાન આગતરા કપામાં પણ કરે છે. જે કપાસને કેરી આવી હોય, અમુક વિસ્તારમાં ઝીંડવા પણ કે, અમુક વિસ્તારમાં કેરી કે, કપાને આડો પાડી અને ભાંગી જાય, ભાંગી નાખે અને ખાઈ નહીં, એથી વધારે ઘણું બધું નુકસાન પણ કરતા હોય છે. તો આજે આપણે ભૂંડને ભગાડે ભગાડે અને ખાઈ જાય તો મરી પણ જાય એવી આપણે દવા બનાવવાના છીએ. તો અમારો વિડીયો બધા ખેડૂત મિત્રો અમારા વિડીયોમાં બન્યા રહીજો અને કઈ રીતે દવા બનાવી એ બધી સંપૂર્ણ માહિતી આપવાના છે. તો કોઈ પણ ખેડૂત મિત્રો નવા હોય તો અમારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો, જેથી આવી નવી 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 માહિતી બધા ખેડૂત સુધી પહોંચતી રહે. તો મિત્રો આપણે હવે આપણે ભૂંડની દવા બનાવવાના છે. તો પહેલાં તો આપણે જો બે કિલો જેટલી મકાઈ લઈ લીધી છે આપણે તગારામાં, અને એમાં આપણે બીજી અલગ અલગ વસ્તુ નાખશું. આમાં આપણે આપણે ચા બનાવવાની ભૂકી છે જે આપણે આની અંદર નાખી દઈશું. એની અંદર પહેલેથી થોડીક નાખેલી પણ હતી અને બીજી બધી નાખી એટલે બધીથી લગભગ સો ગ્રામ જેવી હોય કે એથી થોડી જ ઓછી હોય એટલે આપણે ચાની ભૂકી નાખી છે. બીજું આપણે એની અંદર જે આપણે જાહેર પણ નાખી દઈશું, આ મકાઈ ભેગી જાહેર પણ નાખી દઈશું, જેથી આપણે વધારે બની જાય દવા, બરાબર. હવે આની અંદર આપણે આ ગોળ છે જે આપણે ખાવામાં ઉપયોગમાં લેવી છે, આ ગોળ પણ આની અંદર નાખી દઈશું. ગોળને આપણે ઝીણો ઝીણો ભાંગીને આવી રીતે ભૂકો કરવો પડશે. આ તો જો પોસો જ છે. તો ગોળને આપણે સારી રીતે બધો ભાંગીને ભૂકો કરી નાખશું. લગભગ તો જો કે આ દવા આપણે મેકવી એટલે ભૂંડ આવતા જ નથી. અને આપણે પહેલાં પણ આ દવાનો ઉપયોગ ઘણી બધી વખત કરેલો છે અને આનું આપણે રિઝલ્ટ પણ સારું એવું મળેલું છે. જે કોઈ ખેડૂત ભાઈઓને બહુ વાડીમાં ભૂંદણા કંદડતા હોય એ આ દવાનો પ્રયોગ કરી શકે છે. તો આપણે ગોળ તો બધો ભાંગી નાખ્યો છે. હવે આની અંદર આપણે નાખશું જે ફોરેટ દવા આવે છે, એ ફોરેટ દવા નાખી દઈશું.
આ ફોરેટ દવા છે મિત્રો, તો તમે જોઈ શકો છો આ એ કિલ્લાનું પડીકું આવે છે. આની અંદર આપણે અડધો કિલો જેટલી આપણે દવા નાખી દઈશું. હવે મિત્રો, આની અંદર આપણે જે ઘરે ખાવાનું તેલ આવે છે એ આની અંદર નાખી દઈશું. આપણે જે ઘરે ખાવાનું તેલ આવે છે એ અને એની અંદર નાખી દઈશું. જે આપણે સોથી દોઢસો ગ્રામ જેટલું લીધેલું છે એ એની અંદર નાખી દઈશું, એટલે એની સારી રીતે મિક્સન થઈ જાય છે. હવે આપણે જે આમાં આપણે ઘરે બાજરાનો લોટ, આપણે જે રોટલા બનાવીએ છીએ એ લોટ લઈ લીધેલો છે, એ પણ થોડોક નાખી દઈશું. હવે આને આપણે સારી રીતે લાકડાના કટકેથી હલાવી લેવાના. હાથે હાથ આપણે નથી અડાડવાનો, કારણ કે દવા ઝેરી હોય છે. તો મિત્રો, આવી રીતે બધું મિક્સન કરી અને બહુ સારી રીતે હલાવી નાખવાનું, જેથી ગોળ અને આપણે જે સાની ભૂકી અને ઝાર ને બાજરાના લોટ ને એ બધું અંદર નાખ્યું છે એ સારી રીતે ભળી જાય. આપણે લોટ થોડોક પડ્યો તો એ બીજો પણ નાખી દીધો છે અંદર. લોટ થોડોક ઓછો પડ્યો હતો. થોડીક દવા પણ નાખી દઈશું, છે દવા પણ થોડીક ઓછી છે. એટલે આમાં આપણે કિલો દવા લાવ્યા હતા, કિલ્લામાંથી થોડીક બસો ગ્રામ જેવી વધી છે, બાકીની દવા આપણે નાખી દીધી છે. આમાં આપણે બે કિલો મકાઈ લીધી છે અને એક કિલોમાં થોડીક ઓછી એટલી જાર લીધી છે અને તેલ સોથી દોઢસો ગ્રામ જેટલું તેલ લીધું છે અને બસો ગ્રામ જેવો ગોળ નાખ્યો છે અને સાની ભૂકી સો ગ્રામ જેવી નાખી છે. બાજરાનો લોટ પાંચસો ગ્રામ નાખ્યો છે. તો આવી રીતે ખેડૂત મિત્રો આપણે દવા બનાવવાની છે.
તમે જોઈ શકો છો, હરી સારી રીતે ખરેખરનું મિક્સન કરી નાખવાનું, એટલે બધું એક જાતનું ખરેખરનું મિક્સન થઈ શકે છે. તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, અત્યારે નજીકથી આપણે દેખાડશું કે તમે આ દવા અત્યારે બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. તો આપણે કઈ રીતે મેકવાની છે તમને બતાવશું. આ આપણે કાગળના ટુકડા લીધા છે. આપણે વાડીમાં નોખી નોખી જગ્યાએ આવી રીતે થોડી થોડી લઈ અને આવી રીતે આપણે ફરતે ફરતે વાડી પર ફરતે ફરતે શેઢે મેકી દેવાની છે, એટલે ભૂંડ બને ત્યાં સુધી આવતા નથી, બરોબર છે ને? અને જો કોઈ ખેડૂત ભાઈઓને માહિતી જોઈતી હોય તો આપણને ફોન કરી શકે છે. આપણો નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, એમાં ફોન કરી શકે છે. અને જો અમારો વિડીયો ગમ્યો હોય તો અમારો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારું પણ મનોબળ વધતું રહે અને આવા નવા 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 ખેતીવાડીના વિડીયો તમને તમારા સુધી પહોંચતા રહે. તો અમારો વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ તો જરૂર કરજો. હવે આવા નવા નવા વિડીયોમાં ફરી વખત મળશું, ત્યાં સુધી અમને આપો રજા. જય જવાન, જય કિસાન.